અમદાવાદ ભાજપમાં ખટરાગ સામે આવ્યો છે, જેમાં ભાજપ નેતાઓની ભાજપનો જ કાર્યકર પોલ ખોલી રહ્યો છે. હવે મણિનગરના ભાજપ ધારાસભ્ય અમુલ ભટ્ટ, પ્રદેશ કોષાધ્યક્ષ અને તાજેતરમાં જ એએમસીના પ્રભારી પદેથી હટાવાયેલા ધર્મેન્દ્ર શાહ સહિતના નેતાઓ વિરુદ્ધ એક પત્ર વાયરલ થયો, જેમાં ભાજપના ધારાસભ્ય અને નેતાઓના એએમસીમાં કોન્ટ્રાક્ટ ચાલે છે, કેટલી અને ક્યાં તેમની સંપત્તિ છે તેનું લખાણ પત્રમાં લખવામાં આવ્યું છે. આ પત્ર લખનાર એક ભાજપ કાર્યકર્તાએ લખ્યું છે કે આનંદ ડાગા, અમુલ ભટ્ટ, વિપુલ સેવક, ધવલ રાવલ આ બધા એક જ હારના મણકા છે. ભાજપના નામે હોદ્દાનો ઉપયોગ કરી આ ટોળી રોકડીમાં જ પડી છે. આનંદ ડાગાએ બધાને પૈસા બતાવી લટ્ટુ બનાવી દીધા છે. ધર્મેન્દ્ર શાહ તો પહેલેથી એએમટીએસની બસો અને કચરાની ગાડીઓમાં ભાગીદાર છે. પછી પૈસા માટે લાડપાડું અમુલ ભટ્ટ સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન થયો એટલે આનંદ ડાગા જોડે રોકડીની સાઠગાંઠમાં લપેટાયો. આ કટકી કિંગ અમુલ ભટ્ટે એએમટીએસમાં આનંદ ડાગા માટે બબાલ કરી તે બધા જાણે છે. આ ભાઈ એ વખતથી ડાગાની ઓફિસના પહેરેદાર બન્યા એ મણિનગર વિધાનસભાના બધા કાર્યકરો જાણે છે, પણ આ ચંડાળ ચોકડીને કારણે કોઈ બોલતા નથી. આ મોટે ભાગે દરરોજ ડાગાને સલામ કરવા જાય છે અને એના ઈશારે કામ કરે છે. અને છેલ્લે અમુલ ભટ્ટ આ ટોળકીનો જ સાગરીત હોવાનું કહેવાયું છે. આ સાથે ધારાસભ્ય અમુલ ભટ્ટની ક્યાં કેટલી સંપત્તિ છે તેનો પણ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. આ પત્ર વાયરલ થતા અમદાવાદ ભાજપમાં પણ દોડધામ મચી છે.